હાય, આજ તો રિક્ષા લઈને સારું છે. લાયદારની રિક્ષા ચલાવીને પણ આજ તો ગમે તે કરીને આમ ધંધો કરવો જ છે. પેલો એમ કહેતો હતો કે 1000 રૂપિયા મળે, પણ એને મારે બતાવવું છે રિક્ષામાં 2000 કમાઈને બતાવવું છે. એને ખબર પડે વારું કે આવડતી નહીં, પણ થોડું થોડું શીખવું તો પડશે જ. તો કે ઘેર બે કોઈ દાડા નહીં વળે, મજૂરી કરો તો 1000 રૂપિયા મળે, કે 1000 રૂપિયા ક્યાંથી મળે? પણ મારે 2000 કમાઈને બતાવવું છે. ચકચકાટ કરી દઉં, કાચ બાચ કાચ સાફ કરો. આપણે બીજું બધું સાફ ના કરવાનું, કોઈ રિક્ષા ઝણકાર ના કરવાના હોય. જેટલા ઝણકાર કરે એટલા ધંધા ઓછા. હા હા, ટાયર બાયર તો કમ્પ્લીટ છે ને.
એક ફૂદું રે, ફૂદું શેનું રે, ફૂદું ફરકે ફરકે ફરકે.
હા બાબુ કાકા, તમે તો વહેલા વહેલા આયા લાગો. ઓહો બાબુ કાકા, તમે તો વહેલા વહેલા આવી ગયા છો.
ઓહો, હા તાણ યાર,
આ મુએ મારો બેટો હવે આવ્યો, બોલો મોડું થઈ ગયું આજ તમારું ઘેરથી ને હાર.
ચેમ મોડા આયા?
એટલે કોમ પડી ગયું મારે એવું હારું ઘેર.
ઓ, શું કામ હતું એવું?
એટલે ઘેર તમને તો ખબર છે કેટલી રોમેણો હોય છે,
એટલે હું તો 3-4 વાગ્યાનો વહેલો આવી ગયો છું. તાણ ધંધો થઈ જાય યાર, 400-500 ધંધો તો થાય.
આમ ખાસો ધંધો કર્યો છે. ના ના બરોબર છે.
હમણાં પેલું ટેપ ના ખાવા ગયો યાર.
ઓ
તાણ હમણાં પેલું ગીત નહીં આવ્યું પેલું રિક્ષા ભાઈ તમારી?
ઓ ભાઈ, ઓ ઓ બેહી દો બેહી દો, આપણી જ છે.
ચોકડી આપું, ચોકડી ચોકડી
હા, અરે ચોક, એટલે બેહવા દે, બે તો
ભાઈ આપણો નંબર છે, જો બિહારો યાર. ના ચાલે યાર, મારો નંબર છે ને યાર.
બે પેસેન્જર આલો કે યાર મારો ધંધો.
ના ના યાર,
તમે હવારાના ગુડેડા તમારો ધંધો નહીં થયો હોય?
પણ હું યાર ધંધો નહીં કર્યો. હું ટેપ ના ખાવા ગયો તો પેલું ફુદા વાળું ગીત મારું હોભળવું હતું એટલે ગયો હતી યાર.
તો ટેપ તો મારે નખાવ, પણ પછી નખાયો મુએ.
તો એમ કરો, તમે નખાવતા હોય લઈ જો હેડો. કેટલા જવાનું ભાઈ?
એટલે
ચોકડી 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 બેસી દો હેડો.
ચોકડી
હાર બે દાડો મારે પાસે બીજી વખત. એટલે બેહવા દે બાબુ કાકા, આટલા પેસેન્જર મને આલો. તમે નતા કહેતા કે તમને આવતા પેસેન્જર આલ્યો, તમે આવું નતું બોલ્યા?
એવું બોલ્યા તી યાર, હું નહીં બોલ્યો યાર. તમારે જો હોભળો, મારે ઘેર રોટલા ખાઈ લ્યો, મા બાજરીનો રોટલો મરસું કરીને ખવા રહ્યો, પણ યાર ઓમો શરમ ના હેડે.
હા,
એ ભૂપતજી કીધું યાર તમને.
અલા તમે દલાલી વખત તો મોટી મોટી પાડતા હતા કે તમે તાર હાલશે, તમે તાર ચિંતા ના કરતો, રૂપિયા લેવા દે વખત બહુ પેલું થયું હતું.
એટલે યાર દલાલી અમે એવું ના બોલીએ તમારે કોણ લે યાર?
એટલે યાર આવું ના હોય. હજી મારે 40,000 રૂપિયા ભરવાનું, હું સમજથી ભર્યો પૈસા આટલા બધા.
ભાઈ તો યાર તમારે ભરવા પડે, તમારે જોવાનું નહીં યાર. અમારે અમે તો દલાલી યાર, દલાલી જેવું.
ખાલી આટલી એ આટલી વખત હાથ જોડું, મને બે પેસેન્જર આલો, મારે થોડું થોડું હેડે યાર, મુહૂર્તમાં છે યાર. એટલે હા હા, એમ સમજો કે પછી કોઈ ચિંતા નહીં તમે તાર.
હવે તમારે મુહૂર્ત છે તો બે પેસેન્જર આલુ તાણ, હવે પછી નહીં આલુ હું પાછા. બુવા પાછા રોટલા ઘેર ખાઈ જાય પણ પેસેન્જર નહીં આલુ તમને કહું.
આ તો મુહૂર્ત થાય યાર, સમજો થોડું.
હવે તમારે મુહૂર્ત છે એટલે ના બગાડું હું તો હળો.
ના એમ તો યાર તમે સમજુ માણસ આવે એવા નહીં.
હા તો અમે એટલી ઘડી અમે પેલું ફૂદું વગાડીને ફૂદું ના હતા તાણ ઘડી તો અમે ફેરો કરીને આવો.
આ તમે ટેપ ચાલુ કરીને વગાડો એટલે પેસેન્જરને મેલીને હાલ આવરો
ફરકે ફરકે ફૂદું ફરકે છે
ખુશમાં રહેશે ને વાર. એ તમારે ચલો જવાનું કીધું?
ચોકડી.
હા બે દો બે દો, ફટાફટ બે દોડો.
વાપર્યો બલ્લુભાઈ, હવે શરમ મને નાખતા હો.
હા, અરે તરત યાર નહીં, હવે વારે કરીએ તો મને ખબર પડે, હું ગોડો નહીં યાર.
ઉવે પાછા.
ના ના, તમે ચિંતા ના કરો, તમે ફૂદું રમો.
આ તો યાર તમે મુહૂર્ત કરીને ગોળ ધોણા વેચીને આયા હો ને
એટલે ભાઈ જલ્દી કરો કે યાર.
હા શાંતિ.
એટલે યાર.
અમે એટલે કેટલા ફૂદું રમીએ તાણ.
સારું સારું.
ફરકે ફરકે ફૂદું ફરકે સે ફરકે ફરકે.
એટલે આ મારું બેટું ચાલુ કેમ નહીં થતું?
એટલે ભાઈ, રિક્ષા રાખી, રિક્ષા ચાલુ કરતા નહીં આવતી યાર.
એટલે મફુ કાકા, આ ચાલુ કરી આલો, ચાલુ નહીં થતું મારું શું?
અલ્યા યાર, તમે શું યાર, ના થાય, ચાવી ભીડાઈ છે.
ચાવી ભળાયેલી જ છે.
ભાઈ, તાર રિક્ષા ચાલુ થાય, અમારે મોડું થાય યાર, અમારે નેહાલ જવાનું ના.
2 મિનિટ બે, એ સમજો કે યાર, 2 મિનિટ, 2 મિનિટ બે નહીં વાત થાય.
અલે મોડું થાય યાર.
બે જજો ઘડી, હું ચાલુ કરી દઉં હાલ. એટલે મફુકા દોડ્યો, શું કરો તમે યાર?
અલ્યા યાર શું,
એટલે એવી રીત ના થાય. તમે આગળ હું ઘડીક વાર આગળ હું ચાલુ કરું. એટલે એ મફુકા, તમે તોડી નાખશો યાર.
અલ્યા યાર ચમ આટલો યાર કાક.
હું તો હમણાં લીધી છે, નહીં વારથી વાત કરો છો
અલ્યા લ્યો ને ભાઈ, કરો તાર લ્યો. અમે તો એટલે કેટલા ફૂદું પી દઈએ.
તમે. દલાલી થઈને છૂટા થઈ ગયા.
ફરકે ફરકે ફૂદું ફરકે છે, એક ફૂદું છે, ફૂદું છે, ફૂદું ફરકે.
તમારે આજ નહીં ચાલુ થાય એવું લાગે છે.
બે કે યાર, બે કે યાર, 2 મિનિટ.
એ કાકા, હેડજો હેડજો કાકા,
એ ભાઈ,
હા, હેડો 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 હેડો, બેસી જાઓ, બેસી જાઓ.
હેડો હેડો.
એ આવજો બલુભાઈ, તમે એમ કરો ફૂદું રમો, હું ચોકડી મેલીને આવું.
માર તો ફૂદું રમે એવું નહીં. આ માર આ ખોડી લીલાજી રિક્ષા હવે ચાલુ થી, પેલા પેસેન્જર જતા રહ્યા ચાલુ થી. શું કરવાનું મારે તો? એક તો નેટ નેટ મેં તો મુહૂર્ત બે પેસેન્જર બાપડાને આલે તો એમાંય મારે તો જતા રહ્યો. શું કરવાનું મારે? આબા દે વળી બીજા પેસેન્જર આવશે, વાટ જોવું એટલી ગળા. હા, પેલા ફૂદું રમતા હતા, હું શું રમું? મારે તો રમે એવું ટેપે નહીં નખાયું. મારું બેટું કઈનો બેહી રહ્યો, પણ હજી સુધી પેસેન્જર નહીં આવ્યું. એટલે આ લ્યો, મફુકા વાત આવતા રહ્યા પેસેન્જર બેલી. મને ફટોફટ આગળ કઈ જવા દો, નકર પાછો હીરા મોરે મેલ દે. આઈ ગયા તરત તરત. લ્યો, એ તો મુહૂર્ત નહીં કર્યું, કોઈ પેસેન્જરે આવ્યું નહીં. આવતા રહ્યા તરત તરત મેલી. હારું, આબા દે પેસેન્જર, પેસેન્જર આબા દે એટલે વાટ જોઈએ.
હા, ચમ તમે યાર, તમે હજુ બેસી રહ્યા હોવાનું યાર.
આ હવે અલાર પેસેન્જર આવે હું લઈ જાઉં.
એટલે યાર હું તો એક ફેરો મારીને આવ્યો યાર.
હા, તો તમારો નંબર પૂરો થઈ ગયો, બરાબર?
ના ના, અહીંયાથી મારીને આવ્યો ને અહીંયા જઈને બીજો મળી ગયો મને તો.
ચોકણ
અરે તાણ હું આ હાળી વાળાનો મળ્યો ઠેઠ તાણ.
હું વાત છે? હાર તો તમારો વારો પટી ગયો ને હવે.
હવ હા, હવે તમારો.
હવે જે પેસેન્જર, હા બરાબર,
હા ના, એ તો બરાબર, આપણે છે ને રાગે પડી અને રહેવાનું.
ધંધો રાગે પડીને જ કરવાનો.
હા, વાત સાચી છે. તમે તાર હવે તમારો નંબર આવ્યો પછી મારો આવે.
હા બરાબર બરાબર. એમ તો તમે સમજો યાર.
હા હા, ના ના યાર, આપણે યાર
એટલે કે ટેપ બીજું ચાલુ કરો, વાપરો.
ટેપ તો આમ હું આપણે યાર હાલ તો મોઢે ગીત થઈ ગયું હોય તો મોઢે જ ગયું હું તો.
શું વાત છે?
તાણ
એ મારે યાર ટેપ નખાવું યાર.
ત્રણ ચાર વારો.
હા, ઊંધા થઈને રસ્તા જવું કાકા, ઊંધા થઈને રસ્તા.
હે, આ ભાઈનો નંબર છે યાર.
ઓય આવો ને, આપણો નંબર બે જો.
હા યાર, આપણે યાર
તમે એકલા જ છો તો તમે બે જણા ના આવો તમે ઘેરથી યાર.
ઓવે. બે જણા ના પૂછી યાર, ચોત લઈને આવો તમે, જબરા મોણા હી યાર.
મબુકા તમને યાર જો બે પેસેન્જર મળે, મને એક જ મળ્યું.
ભાઈ તો આ તો યાર હું
હેડો ને, બે નું ભાડું હાલે, મારે મોડું થાય, હેડો.
હા, બે તો મોડું છે તમે.
લો કો હડો.
હું આવી ગયો.
તાણ
હા, તો તમારે જ્યાં ભગવાને નહીં.
જલ્દી કરજો હો.
અરે તરત હમણાં આપણે યુ ગયા ને યુ આયા.
લે, ઓને ચાલુ થતી નહીં ને મારે મોડું થાય.
ફૂદું ફરકે
જલ્દી કરો.
ફરકે ફરકે ફૂદું ફરકે છે.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટની વાત.
લે, મારે બસ જતી રહે યાર, હું તમે મારે
ની વાત બે કે ની વાત.
રિક્ષા ચાલુ થતી નહીં, મજા આવી ગઈ છે.
બસ થાય યાર, જલ્દી.
એ મફુ કાકા,
પેસેન્જર લઈને જવા ઉપડી જ છું. મથવા દો ઘણી વાર. ફરકે ફરકે. શું છે ભાઈ?
આ મારું બધું ચાલુ જ નહીં થતું.
કેમ યાર?
આ રિક્ષા તમારી કાકા?
શી ખબર તમે પેલી વખત જ્યાં
ઓ ઓ ઓ હેલો તાર ભાઈ બેસજો.
તાણે મારે મોડું થાય, મારે બસ જતી રહે, મારે બસ જતી રહે યાર.
આ ની વાત થાય. 2 મિનિટ, 2 મિનિટ યાર.
એટલા બદલે તમે ડબલ ભાડું કીધું મેં.
પેલી વખત તમે જ્યાં તરત મારી બેટી ચાલુ છે ને હવે આ શું કરવાનું મારે યાર?
લે તાર મો આવ જઈને મેલ્યાવ યાર, મોડું થાય એમને હો.
મારે તો યાર છે ધંધો થાય આવી રીત ને આવી રીત
જલ્દી દવા દેજો હો. તમારે તો એવું નહીં ને.
ફેરે લઈ ગયો મારે.
ના ના યાર, આપડે તો હું પેલું ચિયું ગીત કહેવાય, પેલું ફૂદું ફૂદા જેવી છે ગાડી યાર આપડી.
ફૂદું જ જો અહીંયા ફૂદું જ હોય ને કઈ
અલ્યા યાર હાલો ફુદાની જમઝટ છે. રિક્ષા નો મેં તો ફૂદું જ પાડ્યું છે.
ના હોય.
તાણ છે તાણ.
એ હવે હાલ ના કલાક 2 કલાક રહીને આવજો. મારે લીધે પેસેન્જર આવી ગઈ. મારી બેટી ખરા ટાઈમે ખેલ કાઢે. હવે પાછી ચાલુ થાય ને ઘડીક બંધ થાય ને મારું બેટું સહજ ખબર નહીં પડતી. મારે તો અમનો અમે ધંધો નહીં થવા દેતો. હું કરવાનું એક તો શું કરવાનું, હું સમજવાનું મારે હવે અમુક ઓમ બંધ થઈ જાય છે અને ઓમ ચાલુ થાય. ઓમો અમે તો મારે પેસેન્જર ખોયે ના ફેરથી ખોયે અને મારો પેલો મફુ કાકો લાભ લઈ જાય મારા વારે ઘડીએ. કરો હું જબરજસ્ત કંટાળ્યો છું. તાપ તાપ કરી નાખ્યા. આ મારા બેટા મને શી રીતના રિક્ષા ભટકારી કોઈ સમજણ જ નહીં પડતી. લાયો તાર નજીક ધંધો રૂપિયા નહીં કર્યો અને મારા ઘેર હું મરચું ને મેઠું બધું ચી રીતનું લઈ જાય. મને મંગાવ્યું કે મરચું ને મેઠું બધું લેતા આવજો. હવે એટલે 10 રૂપિયા ધંધો નહીં થયો. શું કરવાનું મારે ચોથી લઈ જવાનું આ બધું ઘેર? હમણાં આ ફેર તરત તરત વળતોય થઈ જાય પાછું. શું કરવાનું? પેલો આવતું જશે મને ફટોફટ ચાલુ કરીને પેસેન્જર એવું આવે એવું બહાર ઉપડી જાડું ના પેલો તરત બીજું પેસેન્જર મારતો લઈ જાય. હું હવે કંટાળ્યો છું. હા, પેસેન્જર આવી નહીં, ખૂબ લઈ ગયો નહીં.
હા ભાઈ, નોકરી આપું છે.
બરોબર બેસી જજો, બેસી જજો. ઓ ઓ બેસી જજો, તરત તરત પકડી.
મારે ઉતાવળ છે કે
તરત તરત. આપણે છે ને રિક્ષા મારું બધું હમણાં જ લીધી છે.
હા, ના રિક્ષા હારી, તેમાં હું તમારી રિક્ષામાં બેઠો યાર.
અરે એકી કીકે મારી બેટી ચાલુ થઈ જાય છે.
હા, ના રિક્ષા હારી યાર, જોરદાર છે.
ઓય કોઈ ઘરાક હોય તો કહી દેવાનું, વેચી મારીએ યાર.
વેચવાની છે? ના ના, હશે ત્યાં હળો.
મારે યાર બીજું લાવવાનો વિચાર છે, ઇકો લાવવો.
ના પણ રિક્ષા હારી યાર, ના વેચો તો સારું.
ના ના, રિક્ષા બરોબર સારી છે એટલે જ કહું છું યાર, મારે ઇકો લાવવી છે.
હા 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 હશે ત્યાં હો.
હા તાણી
જોઈએ યાર.
એટલે મારું બધું બંધ થઈ ગઈ, તરત ચાલુ થઈ જાય હાલ, તરત જ નહીં વાર થાય.
હા યાર, જલ્દી કરો યાર ફટાફટ.
અરે તરત હમણાં હાલ બેહો તમે,
મારે મોડું થાય યાર, એટલે બીજું કોઈ નહીં યાર.
હાલ જ થઈ જાય, ની વાર થાય, ની વાર થાય યાર.
એ યાર મારે મોડું થાય યાર. તમે
તમારો હમણાં તરત પકડી દઉં, તમારે જો જવું એ વાત કરો છો.
હા તો ફટાફટ ચાલુ કરો ને યાર. યાર મને નહીં લાગતું યાર આ પોકાળે યાર. તમે યાર મને હજ વચ્ચે લાઈન મેલ્યો યાર, શું કરવાનું?
તરત જ યાર, તમને જંગલમાં નહીં છોડું એટલું યાર, એવું ના.
ભલા તમે યાર આ રસ્તા વચ્ચે લાઈન મેલ્યો, અમારે બીજા હમો જવાનું કહો. કોઈ જાતા ને આવતો દેખાતું નહીં
તરત ચાલુ થઈ જાય. આ તો મારી બીડી એકી કીકે ચાલુ થઈ જાય મારતો, ની વાર થાય. તમે બેહો, તમારે જવાથી કોમ કીન હું તરત જ હાલત ચાલુ કરી દઉં.
યાર, જલ્દી ફટાફટ કરો યાર. યાર યાર પણ તમે યાર તમે યાર
શું થયું ભાઈ?
પેલા ભાઈ તમે બોલાવ્યું તું
એટલે મારે બેટી શિખર હું થાય કોઈ સમજણ નહીં પડતી.
હે
આ એક જણા બહાર લાવે છે, એમાં પાછું ફેર બંધ પડ્યું મારું.
ના હોય,
આ રસ્તામાં રાખ્યો, હું કરવાનું કહો મારે?
એ યાર કોઈ યાર મિલવા આવી મને યાર.
કરો કરો ચાલુ થાય યાર.
ના ના, થઈ જાય થઈ જાય, તમે ચિંતા ના કરો લગી રે.
એ વાપર્યો યાર, કોઈ યાર મિલવા આવી યાર, મારે મોડું થાય યાર.
એ બેહો કે હું મેલી જાય યાર.
પણ તમે યાર ચાંદના યાર મતો અડધો કલાકથી યાર તમે મને બહાર રાખ્યો યાર. કોક કોણ હલો
કાકા તમે બેહો, ની વાર થાય ખાલી હું એક ટ્રાય તો લેવા દો ખાલી, એક જ જોઈ લીધું, ચાલુ ના થાય તમે જતા રહેજો ભાઈ.
એક આ એક ફેર જોઈ જોવો ચાલુ થાય તને. સારું હળો યાર. તમે યાર ત્યાં ફેર યાર ચોક રિક્ષા પેલી કરાવડાવો યાર. એ કાકા હળો ને યાર, મને લઈ લો ને યાર, મારે મોડું થાય યાર. માની રિક્ષા તો યાર ના પેલા પણ જુઓ, પણ તમે ચો થાય યાર, હું અડધો કલાકથી યાર
ના ના થાય યાર, થાય થાય યાર, ટાઈમ આરો યાર, ટાઈમ થાય યાર.
થઈ જાય હોય વિશ્વાસ નહીં આવતો.
આમ અડધો કલાકથી યાર.
ના ના થાય યાર.
મારી રિક્ષા કેવી છે? કુકરા જેવી છે કે નહીં?
આ ઘૂઘરા જેવી યાર રિક્ષા જોરદાર હે યાર.
વાત એમાં ને એમાં યાર હું અડધો કલાકથી બેઠો ઘુઘરામ ને ઘુઘરામ તો યાર.
હાલો આ તો 700-800 રૂપિયાનો ધંધો થઈ ગયો આપણે યાર. હો
મને મેલવા હાડો ને યાર, બીજું કોઈ નહીં હાડો યાર.
તો થાય યાર, કોશિશ ચાલુ કરો.
હાલ તરત જ પૂછી દો અમાર જોડે જોડે.
હા યાર, જોર ગાડી છે યાર.
હા તો ચાલુ કરો યાર ફટાફટ, હેડો ચાલુ કરો ફટાફટ યાર.
હું
મને નહીં લાગતું યાર આ રિક્ષા ચાલુ થાય. તમે હેડજો. હવે
મારા પૈસા આવી રિક્ષા લાવે, મારા તો મજા આવી ગઈ તો.
બાબુ કાકા
હા હા કરો કંકુના હેડો ઉઠાવો.
નહીં વાર થાય યાર, તરત
ના યાર, અમુ તો હવે ના ના યાર, અમુ તો નહીં હવે તો પેલું કરવા હેડજો.
હેડો તમે જાવ હો, તમે આવજો
મને મેલવા હેડજો યાર ફટાફટ.
હારું યાર, હાજરા તને ઉતારી હું કરું?
ઉતારી આવે એમ.
હોવે જો તમારા ભાયકમાં હશે એટલું.
હા પણ તમે રાજી છો ને?
અમે તો રાજી છો, આમ તો હરુપાન.
ઓ યાર ખોટું ના લગાડતા હોય કે આ તો તમારી સેવા કરીએ, મદદ કરીએ યાર.
એ કાકા, એ કાકા,
આપણે એકબીજાને કોમ આવે યાર. ઓલા પોલા
હું રિક્ષા સ્ટેશન મિલી તારના તમે મારી સેવા જ કરો હો.
કરીએ કરીએ યાર.
ના ના, તમારું સારું થઈ ગયું.
આપણે યાર એકબીજા સાધન વાળાને ટેકો ના કરીએ તો બીજો કરે યાર.
મારે તો હવારનો ટેકો જ થઈ ગયો.
હા હા હારું,
એ હેડો યાર કાકા, મારે મોડું થાય યાર.
શું કરું ઘેર હજી મરચું મેઠા નહીં લીધા 10 રૂપિયાની તેને મારો બેટો હવારનો પેસેન્જર લઈ જાય, પણ મેઠું મેઠું બોલે, મેઠું મેઠું બોલીને લઈ જાય છે. હવે આ હું મારે ડબલો હે દોરીને લઈ જવી પડે ઘેર. હવે મારો ધંધો બંધો નહીં કરો, આજનો દાડો તો મારો જો ફેલ.
વાપર્યો ઉપડા ચાલુ કરો ને કે હું પગ ધક્કો મારીને તમને મેલવા આવું હો.
હા ના ના, હું લઈને આવું ઘેર તો.
ના યાર, આમ તો પાછા ફોન કરજો મને.
હા ફોન કર્યો, જો એવું લાગશે તો ફોન કર્યો.
હા હા,
હું હાલ તો આવું, ચાલુ નહીં થાય, દોરીને આવું ઘેર.
આ હું પેસેન્જર ઉતારીને હાલ આવું.
હા તો તમે ઉતારી આવો, ફટોફટ ઉતારીને આવજો રહો.
એ હાલ હાલ આવું યાર.
મેઠડો મેઠું મેઠું બોલીને લઈ જાય છે બધા પેસેન્જર. આયા તારનું ચાલુ કર્યું છે, જાણે મારા બગડવાનો ટાઈમ થાય ને આવવાનો ટાઈમ થાય. હવે મારે શું કરવાનું કહો? આવડે એને તરત ચાલુ થઈ જાય. મારી દલાલી દલાલી પેલા લઈ ગયો ને મારે રિક્ષા મને ભંગા ઠપકાય એવું લાગે છે. હવે મારે દોરી ઘેર લઈ જવી પડશે. હા મિત્રો, આ વિડીયો તમે જોયું કે મારા શેઠ પહેલાંથી મોડી છેલ્લે સુધી મારે કોઈ પેસેન્જરની ગરાગી નથી, પણ તમે વાટ જોજો, હજી કોનો બીજો ભાગ પણ આવશે. અને અમારો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેમ કે હાલ તો તમે વિડીયો ચાલુ જ રાખો તમે ત્યારે, હાલ તો હું ઘેર જઉં છું, જેમ કે હવે ધંધો નહીં થયો મારે, હવે હું દોરીને જ આવ્યો કે ચાલુ થાય એમ નહીં, મારા બધાને ભટકાઈ છે.
જાનુડીન ફરવા લઈ જાવું મારા બાઈ.